ડીસા ઉત્તર પોલીસે મોડી સાંજે ટેકરા અને શિવનગર વિસ્તારમાં કડક પેટ્રોલિંગ હાથ ધરાયું પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ અને દક્ષિણ પીઆઈની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો ડીસા ઉત્તર દક્ષિણ પોલીસે શહેરમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ અટકાવવા માટે સંકલન સાથે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે જેમાં ડીસા શહેરમાં ચોરી લૂંટ સામાન્ય બોલચાલમાં મારામારી જેવી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરાતા શહેરજનો પણ હાસ્કરો અનુભવી રહ્યા છે ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસ ડી ચૌધરી અને દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ ચૌધરી દ્વારા ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતા તમામ એરિયામાં કડક પેટ્રોલિંગ સાથે કડક વાહન ચેકિંગ અને શહેરમાં રોમિયોગીરી કરતા રોમિયો સહિત અસામાજિક તત્વોને શોધી શોધીને કડક કાર્યવાહી કરી કાયદાનું ભાન કરવામાં આવી રહ્યું છે જ્યારે રાત્રિ દરમિયાન અગિયાર વાગ્યા બાદ ડીસા શહેરમાં તમામ ખાણીપીણીની લારીઓ સહિત સ્ટોલ તેમજ દુકાનો ચાની કીટલીઓ બંધ કરવામાં આવી રહી છે અને રાત્રિ દરમિયાન જાહેર રોડ પર અવરજવર કરતા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે શંકાસ્પદ હાલતમાં ફરતા લોકોને પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરવામાં આવે છે જ્યારે રાત્રે અગિયાર વાગ્યા બાદ કામ વિના ઘરની બહાર ન નીકળવા માટે પોલીસ અપીલ કરવામાં આવી રહી છે છેલ્લા એક અઠવાડિયાથી પોલીસે હાથ ધરેલી કડક કાર્યવાહીના પગલે ગુનાઇત પ્રવૃત્તિઓને અંજામ આપતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે ત્યારે ડીસા શહેરમાં ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા રોજબરોજ આવી રીતે કડક પેટ્રોલિંગ સાથે કડક કાર્યવાહીની કામગીરી ચાલુ રાખવામાં આવે તો શહેરમાં ગુનાનું પ્રમાણમાં પણ ઘટાડો થશે તેમાં કોઈ નવાઈ નથી